નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતના રાજકોટ જિલ્લામાં આજે સવારથી એક બાદ એક ભૂકંપના આંચકા અનુભવાતા લોકોનો જીવ પડીકે બંધાયો છે. તો મિત્રો, જેતપુર, ધોરાજી, ઉપલેટા અને આસપાસના વિસ્તારોમાં એક બાદ એક ભૂકંપના આંચકા આવતા અનેક શાળાઓમાં રજા આપવામાં આવી છે. તો મિત્રો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચના ડેટા અનુસાર શુક્રવારે સવારથી એક બાદ એક અગિયાર વખત ભૂકંપના આંચકા આવ્યા હતા. તો સૌથી મોટો આંચકો સવારે છ ને ઓગણીસ વાગે અનુભવાયો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ આઠની નોંધાઈ છે. તે પછી પણ આશરે એક કલાક સુધી સતત ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે નવ જાન્યુઆરી બપોરે પોણા બાર વાગ્યા સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો આજ સવારે છથી બાર વાગ્યા સુધીના છ કલાકમાં અગિયાર વખત ભૂકંપના આંચકા આવ્યા. તો ભૂકંપનું કેન્દ્રબિંદુ ઉપલેટાથી સત્યાવીસથી ત્રીસ કિમી દૂર પૂર્વ ઉત્તર પૂર્વ દિશામાં નોંધાયું છે. તો મિત્રો, કેન્દ્રબિંદુ જમીનમાં છ થી એકથી તેર પોઈન્ટ છ કિમી અંદર હોવાનું અનુમાન છે. તો ગઈકાલે રાત્રે આઠ ને તેતાલીસ વાગ્યે પણ ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આંચકો આવ્યો હતો. જો કે સદનસીબે કોઈ પણ જાનહાનિના અહેવાલ નથી અને તંત્રએ લોકોને અફવાથી બચવાનો સલાહ આપી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.